સંતવાણીનો કાર્યક્રમ રામચંદ્ર ભગવાન અન્નકૂટ અને દર્શનનો સમગ્ર પંથકના લોકોને લાભ મળે તેવું ભવ્ય આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને તેમના પુત્ર નરસિંહજી ઠાકોર અને નગરસેવક પૂર્વ અજયભાઈ રાણા અને અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ રાધનપુર જિલ્લાના લક્ષ્મણભાઈ આહિરા અને અન્ય વસ્તુઓ હિન્દુ પરિષદના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા

આજે આ રાધનપુર નગરપાલિકામાં અયોધ્યા આજે એક વર્ષ પૂર્ણ થતા માનનીય ધારાસભ્ય સાહેબ શ્રી ના સુપુત્ર નરસિંહભાઈ અમે એમની સાથે નગર સેવક શ્રી રાણા સાહેબ આ બધા